શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ચારનો એકત્રીસમો શ્લોક સમજીશું. નાયમ લોકો સત્ય યજ્ઞસ્ય કૃતોન્યઃ કુરુસતમ. હે કુરુશ્રેષ્ઠ, યજ્ઞ વિના મનુષ્ય આ લોકમાં કે આ જીવનમાં કદાપી સુખપૂર્વક રહી શકતો નથી, તો પછી બીજા જન્મમાં કેવી રીતે રહી શકે? મનુષ્ય ભૌતિક અસ્તિત્વમાં ગમે તે રૂપમાં હોય તોય પોતાની સ્વરૂપાવસ્થાથી સર્વથા અજાણ હોય છે. બીજા શબ્દમાં કહીએ કે ભૌતિક જગતમાં આપણું અસ્તિત્વ આપણા અને અનેક પાપપૂર્ણ જન્મોના એકઠા થયેલા ફળોને કારણે હોય છે. અજ્ઞાન એ પાપપૂર્ણ જીવનનું કારણ છે અને પાપમય જીવન આ ભૌતિક જગતમાંના અસ્તિત્વનું કારણ છે. મનુષ્ય જીવન એ જ એક એવી છટકબારી છે કે જેનાથી મનુષ્ય આ બંધનમાંથી બહાર નીકળી શકે છે. જેથી વેદો આપણને ધર્મ, અર્થ, કામ તથા મોક્ષનો માર્ગ દર્શાવી બહાર નીકળવાની તક આપે છે અને આખરે આ દુઃખ પરિસ્થિતિમાંથી સર્વથા બહાર નીકળવાનો ઉપાય દર્શાવે છે. ધર્મનો માર્ગ અથવા ઉપરોક્ત વિવિધ પ્રકારના યજ્ઞો આપણી આર્થિક સમસ્યાનો આપોઆપ ઉકેલ આણે છે. યજ્ઞ કરવાથી અન્ન, દૂધ વગેરે ખોરાક આપણે પૂરતા પ્રમાણમાં પ્રાપ્ત કરી શકીએ છીએ, પછી ભલે કહેવાતો વસ્તી વધારો થયો હોય. જ્યારે શરીરની જરૂરિયાતો પૂરી પૂર્ણ થાય છે ત્યારે ઇન્દ્રિયોને સંતુષ્ટ કરવાનો વારો આવે છે. તેથી સંયમિત ઇન્દ્રિય તૃપ્તિ માટે વેદોએ પવિત્ર વિવાહ પદ્ધતિની ભલામણ કરી છે. તે પ્રમાણે મનુષ્ય ભૌતિક બંધનમાંથી ક્રમે ક્રમે છૂટીને ઉચ્ચ ભૂમિકા પ્રતિ આગળ વધે છે અને જીવનની પરિપૂર્ણતા પરમેશ્વરનું સાનિધ્ય પ્રાપ્ત કરવામાં રહેલી છે. ઉપર વર્ણન કરવામાં આવ્યું છે તેમ આ પૂર્ણતા યજ્ઞ કરવાથી પ્રાપ્ત થાય છે. હવે જો મનુષ્ય વૈદ્યોક્ત યજ્ઞ કરવા પ્રવૃત્ત ન થાય તો તે કેવી રીતે આ શરીરમાં પણ સુખ જીવનની આશા રાખી શકે? અને તે સંજોગોમાં અન્ય લોકો અન્ય શરીર દ્વારા સુખી થવાની આશા તો વાત જ ક્યાં રહી? જુદા જુદા સ્વર્ગલોકમાં વિભિન્ન ભિન્ન પ્રકારના સુખ સગવડો મળે છે અને વિવિધ પ્રકારના યજ્ઞો કરવા મનુષ્યને સર્વથા પરમ સુખ મળે છે. પરંતુ મનુષ્ય મેળવી શકે તેવું ઉત્કૃષ્ટ સુખ તો કૃષ્ણ ભાવનામૃતની સાધના દ્વારા દિવ્ય લોકમાં ઉન્નત થવામાં છે. માટે કૃષ્ણ ભાવના પરાયણ જીવન એ જ ભૌતિક જગતની સર્વ સમસ્યાઓનો એકમાત્ર ઉકેલ છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.